અત્યારે આપણે અઢીસો ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે. મરચાંને સારી રીતે એવા ધોઈ લીધા છે અને હવે આપણે એને આ રીતે સરસ રીતે આપણે એને લૂછી લેવાના છે. તો મરચાંને બધા આપણે પહેલાં તો આ રીતે સાફ કરી લેવા જોઈએ, કારણ કે મરચાં જે છે એ ધૂળ માટી કચરામાં બધા ઘણી બધી જગ્યાએથી ફરતા ફરતા આવતા હોય, એટલે આને આપણે ધોવા જરૂરી છે. તો મરચાંને આપણે આ રીતે બધા જ સાફ કરી લઈશું. તો બધા મરચાં અઢીસો ત્રણસો ગ્રામ મેં અહીંયા મરચાં લઈ લીધા છે ને મરચાં અહીંયા સારી એવી ક્વોલિટીના આ રીતે મોળા મરચાં આવતા હોય છે એકદમ. અને જો તમને તીખા પસંદ હોય તો તમે તીખા પણ પાતળાવાળા મરચાં લઈ શકો છો, પણ અહીંયા અત્યારે આપણે સાવ મોળા મરચાં લઈ લીધા છે અને મરચાંને સારી રીતે આપણે સાફ કરી લઈશું, એટલે મરચાં આપણા સરસ રીતે ધોવાઈ જાય અને બિલકુલ મરચાંમાં બિલકુલ મરચાંમાં પાણી ના રહીએ એ રીતે આપણે એને સાફ કરી લેવાના છે. તો મરચાં અહીંયા આપણે બધા જ સરસ રીતે આપણે સાફ કરી લીધા છે. અને હવે આપણે જે કંઈ મરચાં આપણને એવું લાગે તો મરચાંને તમારે જો ડીટા રાખવા હોય તો તમે ડીટા રાખી શકો છો, પણ અહીંયા આપણે ડીટા વગરના બનાવવાના છે. તો આ રીતે આપણે બધા જ કાઢી લેવાના છે અને મરચાંને આપણે બે ભાગ કરવાના છે આ રીતે. અને તમે ચાહો તો તમે એના ચાર ભાગ પણ કરીને રાખી શકો છો. તો આ રીતે આપણે એને બધા કટ કરી લઈશું. આ રીતે આપણે બધા મરચાંને કટ કરી લીધા છે. તો તમારે બિયા કાઢી નાખવા હોય તો તમે બિયા કાઢી શકો છો, પણ બિયાવાળા મરચાં આપણે એને એકદમ પોચા અને સરસ એવા રસાદાર બનતા હોય છે. તો હવે આપણે આ રીતે એનો ચાલો વઘાર કરી લઈએ અને એમાં હું તમને મસાલા બતાવું. આપણે ભરેલા મરચાં બનાવવા માટે બે ચમચી જેટલી આપણે વરિયાળીનો પાવડર લઈ લીધો છે અને એક ચમચો ભરીને આપણે કલોંજી એટલે કે ઓનિયન સીડ્સ અને અડધી ચમચી આપણે હળદર લઈ લીધી છે અને અડધી ચમચી જેટલી આપણે હિંગ લઈ લીધી છે. તો પેન આપણે લઈ લીધું છે, કઢાઈ કે પેન તમે કંઈ પણ લઈને એની અંદર આપણે અહીંયા તેલ આપણે લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે બધા મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈને આપણે ચટકવા દઈશું. એમાં આપણે એક ચમચો જીરું ઉમેરી દઈશું. જીરું રાઈ આપણું ચટકે એટલે એમાં આપણે મસાલા કલોંજી, વરિયાળી પાવડર, હિંગ, હળદર બધા મસાલા આપણે સાથે ઉમેરી દઈશું. આપણે આઠ દસ દાણા જેટલા આપણે મેથીના લઈશું. મેથી બહુ જ્યાદા વધારે નહીં ઉમેરવાની. વઘાર આપણો સરસ થવા આવ્યો છે એટલે એમાં આપણે ઉમેરી દઈશું મરચાં. મરચાંને આપણે આ રીતે ફ્રાય કરીશું. અને આ મરચાં જો તમે જ્યારે આપણા ઘરમાં કંઈ શાક કે કંઈ ન હોય અને ચોમાસામાં શાક મોંઘા મળતા હોય છે અને જો આ મરચાંની સિઝન હોય છે એટલે મરચાં તો આપણે એને મળતા જ હોય છે. એટલે આપણે એને જ્યારે શાક કે કંઈ ના હોય અને હોય તો પણ આપણે એને બનાવવાનો કંટાળો આવતો હોય ને તો આ રીતે આપણે મરચાંને જો ફ્રાય કરીને અને એની સાથે આપણે રોટલી પણ ખાઈ શકીએ છીએ, રોટલા પણ ખાઈ શકીએ છીએ. અને આપણે જો ખીચડી બનાવેલી હોય તો પણ એમાં પણ આપણે આને ખાઈ શકીએ છીએ. અને આ રીતે આપણે એને મરચાંને ફ્રાય કરી લઈશું અને ગેસ ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું અને ધીમે ધીમે આને આપણે ફ્રાય કરતા રહીશું. મરચાંને વધારે ટેસ્ટ આપવા માટે આપણે ચાટ મસાલો લઈએ છીએ અને ખટાશ માટે તમે આમચૂર પાવડર આપણે એક ચમચી જેટલો. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ રીતે જો તમે મરચાંને બનાવશો તો તમે મરચાંને એક અઠવાડિયા સુધી આવા નવા રહેશે અને બગડતા પણ નથી અને ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગે છે. તો આપણે એને ધીમે ધીમે ફ્રાય કરીશું અને હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. મરચાં તળવામાં વાર નથી લાગતી. હવે આપણે થોડું મીઠું ઉમેરીશું. ચાટ મસાલો ઉમેરેલો છે તો મીઠું તમારે જોઈને ઉમેરવું. જો તમને થોડે મીઠું પસંદ હોય તો તમે થોડી ખાંડ ઉમેરી શકો છો. થોડું આપણે દહીં લઈ લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે.
તૈયાર છે આપણા ચટકારી ચટપટા દહીંવાળા મરચાં. તો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હો મિત્રો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવજો મિત્રો, અને આ તમને મરચાંની રેસીપી સારી લાગી.